ત્યારે હું મને યાદી થાય કે સાહેબ, તમારા ઘરમાં બે ભાઈ હોય, પાંચ ભાઈ હોય, સાત ભાઈ હોય, પણ આપણો હોય ને એ આપણો હોય. ફાટલ લુગડે ભાઈ બેઠો હોય ને ત્યારે એ પ્રસંગ ઉજળો લાગતો હોય છે. ફાટેલું લુગડે ભાઈ નો બેઠો હોય અરવિંદસિંહ ઋષિભાઈ, તો આ પ્રસંગ ઉજળો ના લાગે. અરે કદાચ અહીંથી મુંબઈ સુધીના મહેમાનો આવી જાય અને પાડોમાં રહેતો ભાઈ હાજર ન હોય તો આ પ્રસંગ છે ને એ ઉજળો ન લાગે. એટલે મને યાદ આવે છે કે મંગલ ઘડી મહેમાન થઈ અન મલક હૌ આવી મળે, અનવાલા હગામાં હવ કોઈ પણ મારા ભાઈઓ વિનાનું નો ભળે. અન દેખાય પ્રસંગ આ દુબળો અન ઉડે કાળા કાગડા. એ ઝાઝા હગા હોય જગતમાં પણ આપડાઈ આપડા ભાઈ આપડાઈ આપડા આપણા હોય ઈ જ આપણા હોય. બાકી દુનિયામાં મેં તમને કીધું એમ કે ચમરબંધી માણસ આપણા ઘરે બેઠો હોય પણ એ રૂડો ન લાગે. ત્યારે હું મને યાદી થાય કે સાહેબ, તમારા ઘરમાં બે ભાઈ હોય, પાંચ ભાઈ હોય, સાત ભાઈ હોય, પણ આપણો હોય ને એ આપણો હોય. ફાટલ લુગડે ભાઈ બેઠો હોય ને ત્યારે એ પ્રસંગ ઉજળો લાગતો હોય છે. ફાટેલું લુગડે ભાઈ નો બેઠો હોય અરવિંદસિંહ ઋષિભાઈ, તો આ પ્રસંગ ઉજળો ના લાગે. અરે કદાચ અહીંથી મુંબઈ સુધીના મહેમાનો આવી જાય અને પાડોમાં રહેતો ભાઈ હાજર ન હોય તો આ પ્રસંગ છે ને એ ઉજળો ન લાગે. એટલે મને યાદ આવે છે કે મંગલ ઘડી મહેમાન થઈ અન મલક હૌ આવી મળે, અનવાલા હગામાં હવ કોઈ પણ મારા ભાઈઓ વિનાનું નો ભળે. અન દેખાય પ્રસંગ આ દુબળો અન ઉડે કાળા કાગડા. એ ઝાઝા હગા હોય જગતમાં પણ આપડાઈ આપડા ભાઈ આપડાઈ આપડા આપણા હોય ઈ જ આપણા હોય. બાકી દુનિયામાં મેં તમને કીધું એમ કે ચમરબંધી માણસ આપણા ઘરે બેઠો હોય પણ એ રૂડો ન લાગે. ત્યારે હું મને યાદી થાય કે સાહેબ, તમારા ઘરમાં બે ભાઈ હોય, પાંચ ભાઈ હોય, સાત ભાઈ હોય, પણ આપણો હોય ને એ આપણો હોય. ફાટલ લુગડે ભાઈ બેઠો હોય ને ત્યારે એ પ્રસંગ ઉજળો લાગતો હોય છે. ફાટેલું લુગડે ભાઈ નો બેઠો હોય અરવિંદસિંહ ઋષિભાઈ, તો આ પ્રસંગ ઉજળો ના લાગે. અરે કદાચ અહીંથી મુંબઈ સુધીના મહેમાનો આવી જાય અને પાડોમાં રહેતો ભાઈ હાજર ન હોય તો આ પ્રસંગ છે ને એ ઉજળો ન લાગે. એટલે મને યાદ આવે છે કે મંગલ ઘડી મહેમાન થઈ અન મલક હૌ આવી મળે, અનવાલા હગામાં હવ કોઈ પણ મારા ભાઈઓ વિનાનું નો ભળે. અન દેખાય પ્રસંગ આ દુબળો અન ઉડે કાળા કાગડા.
એ ઝાઝા હગા હોય જગતમાં પણ આપડાઈ આપડા ભાઈ આપડાઈ આપડા આપડા હોય ઈ જ આપડા હોય. બાકી દુનિયામાં મેં તમને કીધું એમ કે ચમરબંધી માણસ આપણા ઘરે બેઠો હોય પણ ઈ રૂડો ન લાગે.